Aalap news દ્વારા કરવામાં આવેલી અગમવાણી એ સત્ય સાબિત થઈ. ભરૂચથી વડોદરા સુધીના એક્સપ્રેસ હાઈવેનું ફેબ્રુઆરીમાં જ વડાપ્રધાનના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. નંબર ફોર એ આગામી ફેબ્રુઆરીમાં પ્રારંભ થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. રસ્તાનું કામ ભરૂચથી વડોદરા વચ્ચેનું પૂર્ણ થયું, લાઇટો પણ ઝગમગી ઉઠી. આ સમાચાર અમે જાન્યુઆરી માસમાં પ્રસારિત કર્યા હતા અને એ સમાચારમાં અમે ફેબ્રુઆરી માસમાં વડોદરા ભરૂચ વચ્ચેનો એક્સપ્રેસ હાઈવે પ્રારંભ થવાની એ આગાહી ઉચ્ચારી હતી અને અમારી આ આગાહી એ સત્ય સાબિત થઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઓનલાઈન વર્ચ્યુઅલી માધ્યમથી ભરૂચથી વડોદરા સુધીના એક્સપ્રેસ હાઈવે નંબર ચારનું ઉદ્ઘાટન કરી દેતા હાલ આ રસ્તો મુસાફરો માટે ખુલ્લો બની ગયો છે અને ભરૂચથી અમદાવાદ જવા માટેનો માર્ગ એ સરળ બન્યો છે. એક્સપ્રેસ હાઈવે નંબર ચારના ઉદ્ઘાટનના આ ભાગથી મુસાફરોને ટ્રાફિકના અવરજવરમાંથી પણ મુક્તિ મળી છે, તો એક નવી અત્યાધુનિક માર્ગ વહનની વ્યવસ્થાનો નજારો પણ ગ્રામ્ય વિસ્તારના લોકોને જોવા મળી રહ્યો છે. હાલ ભરૂચથી દહેજ પાસેથી આ એક્સપ્રેસ હાઈવે ઉપર ચડી શકાશે, તેમજ આમોદ તાલુકાના માતર ખાતેથી પણ આ એક્સપ્રેસ હાઈવેનો ઉપયોગ કરી શકાશે. આમ કરજણ અને આમોદ તાલુકાના લોકો માટે આ એક્સપ્રેસ હાઈવે ખૂબ આશીર્વાદરૂપ બનનાર છે અને કર્ણાવતી જવા માટેનું એ સુગમ વાહન વ્યવહારની સુવિધા આ એક્સપ્રેસ હાઈવેના ઉદ્ઘાટન કારણે મળી છે. આમ આલાપ ન્યૂઝે દર્શાવેલા સમાચાર એ સત્ય સાબિત થયા છે અને પોતાના આ દૂરદર્શીપણાનું એ પ્રતિપાદન આ સમાચાર દ્વારા એ ન્યૂઝ કરવામાં સફળ થયું છે. એક્સપ્રેસ હાઈવે ચારના ઉદ્ઘાટનના કારણે ભરૂચથી વડોદરા વચ્ચેનું અંતર પણ ઘટ્યું છે અને એ મુસાફરીની ઝડપ પણ વધી છે. નિહાળો આલાપ ન્યૂઝ.